હા,
બોલો બોલો ભાઈ.
એ આપણે એક છોકરાનું કરવાનું હતું ભાઈ.
હા હા, ક્યાં ગામથી બોલો છો?
એ પાલીતાણા તાલુકો, જિલ્લો ભાવનગર, નાની માળ.
નાની માળ.
હા,
હમ હમ હમ. ક્યાં?
એના લગ્ન કર્યા હતા આપણે વલભીપુર.
બરાબર.
છૂટું થઈ ગયું છે, 3 વર્ષ થયા.
ઓહો હો.
એકનો એક છોકરો છે મારે, 3 છોડ્યું છે, ત્રણેય ઘરે બારે છે.
બરાબર
એક છોકરો છે, હું સેન્ટિંગ નું કામ કરું છું.
બરાબર.
હા, સેન્ટિંગ છે આપણે, ઘરનું સેન્ટિંગ છે આપણે.
ક્યાં સમાજમાં? એમ. હમ હમ.
હા, બે બાપ દીકરો છે, 3 જણા વેજાય, એક બે જણા એમ છોકરો.
બરાબર.
છોકરાનું ક્યાંક ગોઠવવું છે.
હા હા, ક્યાં સમાજમાંથી આવો છો?
અમે દલિત છીએ ભાઈ, રાઠોડ.
બરાબર, સમજાઈ ગયું. ઉંમર કેટલી છે ભાઈની?
ભાઈની ઉંમર છે 28-29 જેવું છે.
28-29.
હા,
બરાબર છે. ભાઈ શું કામ શું કરે છે?
સેન્ટિંગ નું કરીએ બાપ દીકરો બે, મારા 20 વર્ષ સેન્ટિંગ છે.
એમ, સેન્ટિંગ જ કરો છો?
હા, બે બે સલેપવાળા મકાન છે.
એમ.
હા
બરાબર બરાબર.
હા
નાની માળમાં ઘરના જ મકાન છે ને?
હા, ઘરના છે, બે છે સ્લેબવાળા.
બરાબર બરાબર. એમ.
હા, એકનો એક છોકરો છે, મોટી છોડીઓ ત્રણેય ઘરે બારે છે.
બરાબર છે. ત્રણ દીકરીઓ અને એક દીકરો.
હા હા, એક દીકરો.
બરાબર છે. એટલે દીકરીઓ.
એકને શિહોર આપીને બે ને ભાવનગર આપ્યું, એક જ રોડ ઉપર છે ત્રણેય.
વાહ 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 ભાઈ વાહ.
હા
એટલે દીકરી બેન સાસરે છે અને ભાઈ એના મેરેજ થઈ ગયા હતા પણ પાછું.
હા, એનું બેન ભાઈ નો આમો આમો હતું તે છૂટું થઈ ગયું છે, 3-4 વર્ષ જેવું થઈ ગયું.
ઓહો
પછી એ બેન નું કામ કહી દીધું, એની સામે દીધી ને એનું છે.
ઓહો.
મેં કીધું છોકરાનું 2 વર્ષ વ્યા જાય વાંધો નહીં, દીકરીને ન જવા દેવાય,
એમ. બહુ સારી વાત કહેવાય.
એટલે મેં આપી દીધી. ને હવે હું છોકરાનું ગોતું છું આપણી સમાજમાં ક્યાં ક્યાંક એવા સારા અમારી જેખા માણસો હોય ને ભાઈ, તો કરી દો તો સારું એમ.
બરાબર બરાબર. ના ના ના, 100% 100%. એ તો ક્યાંક મળી જાય એવું પાત્ર હોય તો.
હા, અને ઓલા કેજીભાઈ ને ફોન કર્યો પણ કેજીભાઈ કાંઈ ફોન ઉપાડ્યા નહીં. આપણે 1 2 3 નંબરની ચેનલ છે ને,
કેને કર્યો હતો? હાજી હાજી હાજી. હા હા
હા, એનો મેં ફોન કર્યો હતો.
હા હા, બરાબર છે બરાબર છે.
ક્યાંક એવું હોય તો કરીને વિડીયો નાખીને કહી તો.
ચોક્કસ. આ મહિને કેટલી આવક કેટલી થતી છે તમારે?
મારે મહિને તો હું 8,000 કમાવું, 50,000 કમાવું, 40,000 કમાવું.
હા બરાબર
મહિને એક સ્લેબ તો ભરી જ દઉં ગમે ત્યાં.
છે. એમ. એટલે તમારે
હા, મહિના પહેલા ભરી દઉં.
બરાબર. એટલે સેન્ટિંગ મતલબ તમે જે સેન્ટિંગ ના માલ આપો છો કે તમે સેન્ટિંગ નું કામ કરો છો? મતલબ
અરે મારે હું આપી જ દઉં છું, એટલે મારી પાસે હંધું સેટિંગ બેન્ડિંગ સામાન બામાન હંધું છે.
સમજાય ગયું. એટલે કામ કરવા વાળા કરતા હોય, તમારે ખાલી માલ જ આપવાનો ને?
હા હા હા, એમ મારી પાસે 250-300 પ્લેટ છે, 1000 તો ટેકા છે, સેટિંગ નું હતું.
સમજાઈ ગયું. ટેકા ને એ બધી વસ્તુ તમે રાખો.
હા
સામાન ટોટલ રાખો, બરાબર છે. એટલે જેમ
હા હા, તો ટોટલ એમ.
હા હા, બરોબર છે, બરોબર છે.
હા, એક સાધન રહેવાનો ટેમ્પો જ નથી, એ મારે એક ભાડે કરવો પડે.
આખી વાત સમજી ગયો
બાકી અંધ અહીં અહીંયા ફેરવવું કરવું હોય તો અંધ થઈ જાય.
હું. ચોક્કસ ચોક્કસ, કોઈ એમ કહે એટલે સીધો માણસ.
મારે એક દીકરીની જરૂર છે. એક દીકરી આવી જાય ને મારે ઘરે તો શું છે કે
ના ના, મળી જાય, મળી જાય. આપણે શું કઈ એવું પાત્ર હોય તો સીધો તમારો કોન્ટેક્ટ થાય.
મારે ત્યાં અત્યારે 50-55 વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે.
હમ હમ.
હું હવે કામ ખાલી દેખરેખ રાખું છું.
હા હા, આમાં તમારે દેખરેખની જરૂર પડે ને.
હા હા, સાઈટ ઉપર તો જવું જ પડે મારે.
હા, જવું પડે, જવું પડે, હાજરી આપી.
હા, પૈસા દેવા લેવા, હાંજે દાડિયાને ચૂકવવા, કારણ કે અત્યારે રોકડા જ કામ કરવા વાળા છે.
હા હા હા. હમ હમ હમ. હા, બરોબર છે,
સાંજે કોકનો કોક માંગે જ છે.
બરાબર છે. તમારે આ ભાઈને બેનને શું પ્રોબ્લેમ શું થયો હતો ત્યાં?
ભાઈ, અમારી દીકરીને બહુ દુઃખ હતું ભાઈ.
સમજાઈ ગયું.
એ લોકો દીકરીને હારી પર રાખી નહીં. જયારે હું ફોન કરું ને તે રોતી જ હોય.
ઓહો હો.
પછી એક દાણ આટો આવી છે, મને કે બાપા આ રીતે છે.
હમ.
એના હારા કમર ઠપકારે, વહેલી એને ઊભી કરે. બે માણસ અમારી જેમ જ બે માણસ હતા. તો મારે મારા દીકરાની વહુને ન જગાડાય ને, મારી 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 બાય છે ત્યાં સુધી મારી દીકરીને ન જગાડાય ને મારે.
ઓહો હો. નો નો જગાડે, નો જગાડે.
છોકરો ને છોકરી હુતા હોય અંદર ત્યાં સુધી.
બરાબર છે, બરાબર છે.
હા, તો મારે વહેલું ટ્રેક્ટર રાખવા જવું હોય તો હું કાંઈ મારા ઘરના ઊભા કરું, દીકરાની વહુનું કમાર ખપડાવે માંથી.
સાચી વાત. નો નો ખખડાય. ખોટું ખોટું.
હા, એટલે આવું મારી દીકરી અહીંથી મને વાત કરી ને એટલે ભાઈ મેં છે ને પછી જાતું કરી દીધું.
હમ.
મેં કીધું આ ન ખવાય
ઓહો હો.
એમ નહીં. આ મારા ઘરના મારી પડખે સૂતા હોય બે જણા અમે બહાર, અને મારા છોકરાની વહુનું બારણું ભોગડાવું એ કાંઈ વાજબી કહેવાય?
હમ. ના, ખોટું કહેવાય.
હા, તો એ કરી દે, ન કરી દે.
હા હા, કરી દે ને, એમાં શું હોય.
અને કાં મારામાં મારા કોનું હોય તો હું પોતે પીને વિરોધ આવે કે રાખે.
વાહ ભાઈ વાહ. ના ના,
કોઈને 5 વાગ્યા થોડું જગાડે દીકરીને.
નો નો જગાડે. હા,
હા, અને જગાડ્યું હોય તો મારા ઘરના ને કહું ભાઈ જગાડ, મારથી બારણું આમ અડાય કેમ એમ?
સાચી વાત છે. નો નો ડાય.
તો એટલે આવી હતી મારી દીકરીએ મને વાત કરીને ભાઈ પછી સિહોર કરીએ નાખ્યું, વાણ જ કર્યું છે.
એટલે
આ દીકરી બેન તો વાર ના લાગે, થઈ જાય.
હા હા, એક મહિનો થયો એ કર્યો એને. આ બીજા મહિનામાં જ કામ કર્યું છે.
બસ, દીકરી બેન ને વાર. હા હા.
મેં કીધું દીકરીને આપણે રાખ્યું અને ગમ્યું ને સારું હતું તો મેં કીધું કરી નાખીએ ભાઈ.
વાહ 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 ભાઈ વાહ. ના, સારી વાત.
આવી રીતે હતું ભાઈ.
ના, અહીંયા એક દીકરીને મેં પૂછી નથી જગાડી.
હા, એ તો બાપા માવતર.
2-3 મહિના હાલ્યું, પણ આપણે ખાલી કોઈને કાંઈ કીધું નતું.
હમ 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 હમ.
એને જ્યાં ખાવું હોય એ ગામમાં અમારે હંધુય મળે છે તો લઈ આવે, ખાય પીવે.
વાહ વાહ.
હા, જે ખાવું હોય એ લઈ આવે. ઓલા પાદર છે, અમે આ પાદર રહી, ઓલા પાદર વ્યાજ છે, જે ખાવું હોય એ લઈ આવે.
એમ. વાહ વાહ. ના, બહુ સારી વાત છે.
હા.
ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ. ભાઈનો મને ફોટો મોકલી દેજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
એ હા હા હા.
કોઈ ફ્રોડ કોલ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા. અને બીજું, આપણે અત્યારે આ ઓડિયો મૂકીએ છીએ, આ તમે સંપૂર્ણ વાત કરી, આપણે ઓડિયોની અંદર આવશે, બરાબર?
ના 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 ના.
તો તમારા, હા, તમે ખોટું નથી કરવું, પણ તમારા દીકરાને કઈ પ્રોબ્લેમ નહીં થાય ને કે ઓડિયો
હા, તે ભલે ને ભાઈ, આપણે ક્યાં ખોટું કાંઈ કરવું છે. હા, નહીં, કોઈ વસ્તુ, કોઈ વસ્તુ નહીં.
તમે એને પૂછેલું છે કે આપણે ઓડિયો મુકાવો?
હા, હજુ પૂછેલું જ હોય ને, હું હજી કરતો કરતો જ હું સૌ, એટલે મારે પૂછેલું તો હોય જ ને ભાઈ.
હા હા સાહેબ, સારી વાત છે.
મારો છોકરો મારે એક જ છે.
પછી હું આમાં ઓડિયો, હા હા હા, ઓડિયો મૂકીએ ને પછી આમાં ઓડિયો ચેનલમાંથી કાઢતા નથી. પછી આમાં કોઈ પેલું થાય, દુઃખ થાય આપણે એકાબીજાને, એટલે મેં કીધું તમને પેલા પૂછી લઉં.
ના ના ભાઈ, ના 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 ના, મારો ભાઈ, દુઃખ ન થાય.
બહુ સારી વાત છે.
સમજી વિચારીને જ મેં કર્યું હોય ને ભાઈ.
વાહ વાહ વાહ. ના ના ના, કાંઈ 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 વાંધો નહીં.
તો
મને ભાઈનો ફોટો મોકલી દો અને તમારો નંબર આજ નાખવાનો છે ને?
હું, હા, 18 વરણ હારે હું કામ કરું છું, મને નો અનુભવ હોય.
વાહ,
હા હા, આ મારો નંબર છે.
બરોબર છે. તમારા દીકરાનું આખું નામ બોલો જી.
એ ભરતભાઈ પ્રેમજીભાઈ રાઠોડ.
અચ્છા, તમારા દીકરાનું નામ ભરતભાઈ છે, બરોબર? ભરતભાઈ પ્રેમજીભાઈ રાઠોડ, બરોબર?
રાઠોડ, હા. ગામ નાની માળ.
ભલે ભલે. હા, નાની મારા ગામ. હા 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 હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા હા.
ભાઈને મને ફોટો મોકલી દો.
એ ભલે ભલે, મોકલી દઉં.
ભલે, કાંઈ વાંધો, મૂકી દેશો આપણે હો. હા હાજી હાજી હાજી, આ જ નંબર ઉપર આવવા દો.
એ ભલે ભલે, આ નંબર ઉપર જ આવવા દઉં ને? એ ભલે ભલે.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.